મહોત્સવ ચાલી રહ્યો છે. આ મહોત્સવના પ્રથમ દિવસે 2 લાખથી વધુ માઈ ભક્તોએ ગબ્બરની પરિક્રમા કરી અને બીજા દિવસે પણ મોટી સંખ્યામાં ભક્તો ગબ્બર પરિક્રમા માર્ગ પર 51 શક્તિપીઠોની પરિક્રમા કરવા માટે પહોંચ્યા હતા. બીજા દિવસે પાદુકા યાત્રા દ્વારા આ પરિક્રમાનો પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં જિલ્લા કલેક્ટર સહિત મંદિરના વહીવટદાર પણ હાજર રહ્યા હતા. 51 પ્રકારની અલગ અલગ પાલખીઓમાં મા જગત જનનીની પાદુકાઓ મૂકીને તમામ મંદિરની પરિક્રમા કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉત્સાહભેર જોડાયા હતા.
2 લાખથી પણ વધારે લોકોએ પરિક્રમામાં ભાગ લીધું હતું અને આજે પણ બહુ ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા આવી રહ્યા છે. લોકોને અવર જવર અને એમના રહેવા જમવા તમામ પ્રકારની વ્યવસ્થા મંદિર અને યાત્રાધામ બોર્ડ દ્વારા કરવામાં આવ્યું છે. આજે પાદુકા યાત્રા છે, જે ભાદરવી પૂનમિયા સંઘના સહભાગ સહયોગથી આયોજન કરવામાં આવેલ છે અને કાલે ધ્વજા યાત્રા, પછી પરમ દિવસે મશાલ યાત્રા અને છેલ્લા દિવસે મંત્રોત્સવ, આ પ્રકારનું આયોજન બાકી છે. સાથે સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, તો હું બધા માઈ ભક્તોને અપીલ કરું છું કે એની અંદર આવીને હિસ્સો લે. સાથે સાથે જે પ્રકારે આજુબાજુના વિસ્તારમાં ખાસ કરીને આદિવાસી ભાઈ બહેનોએ અહીંયા આવીને પોતાની ટ્રેડિશનલ પ્રમાણે પણ અહીંયા સહભાગ લીધું છે, એનાથી અમારો પણ ઉત્સાહ ખૂબ વધ્યો છે.
અમદાવાદમાં લગ્ન પ્રસંગમાં જમણવાર બાદ ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી હતી. મોડી રાત્રે લગ્ન